Sukhsar તાલુકાના સરસવા પૂર્વ ગામે દાદપુરી પવિત્ર કુંવારી ધામના સંત શ્રી પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવાનો વાર્ષિક કાર્યક્રમ યોજાયો. પાંચ પંચના હસ્તે મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવામાં આવ્યા તેમજ મંદિરની અંદર ગાદી સ્થાપિત કરવામાં આવી. રાજસ્થાનમાં આવેલ દાદપુરી પવિત્ર કુંવારી ધામના સંત શ્રી પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના વચન થકી હાલના ગાદીપતિ પરમ પૂજ્ય ભારુ મહારાજના હસ્તે સ્થાપના કરવામાં આવેલ મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવાનો વાર્ષિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુખસર તાલુકાના સરસવ પૂર્વ ગામે ભગત વેચાતભાઈને ત્યાં આવેલ મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવાનો ધાર્મિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના ફતેપુરા, સુખસર તાલુકાના તેમજ સમસ્ત ગુજરાત, રાજસ્થાનના ભક્તો, સંતો, મહંતો, કોટવાળ તથા ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુરુ માલિકના વચનથી અને પાંચ પંચના હસ્તે મંદિરના શિખર પર કળશ બેડા અને ચાંદ, સૂરજ, તારાના પ્રતીકવાળી આદિધર્મની ધજા તેમજ મંદિરની અંદર ગાદી સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રસંગે આવેલ ભક્તો દ્વારા આરતી ઉતારી, વધામણું તેમજ સેવા પૂજા કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પાંચ પંચના હસ્તે મંદિરના શિખર પર કળશ બેડા ચડાવવામાં આવ્યા હતા અને ચાંદ, સૂરજ અને તારાના પ્રતીકવાળી આદિધર્મની ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. બાદમાં ભગત વેચાતભાઈ દ્વારા આવેલ ભક્તોને વસ્ત્રદાન કરવામાં આવ્યું હતું અને અંતમાં ભોજન પ્રસાદ જગન રાખવામાં આવેલ હોવાથી સૌ ભક્તજનો ભોજનનો પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર મગન ડામોર, સુખસર.